Navsariની સરકારી આરોગ્ય સંસ્થાઓને મેડિકલ ઉપકરણોની ભેટ મળી. ગુજરાત કેમિકલ પોર્ટના CSR હેઠળ ભેટ મળી છે. કેન્દ્રીય મંત્રી CR Patilના હસ્તે હોસ્પિટલ્સને ઉપકરણો અપાયા છે. ચીખલી રેફરલ હોસ્પિટલ, બિલીમોરાની મેંગોશી હોસ્પિટલ, વાંસદા કોટેજ હોસ્પિટલ, ગણદેવી સામૂહિક આરોગ્ય કેન્દ્રને મેડિકલ ઉપકરણો અપાયા, જેનાથી આદિવાસી વિસ્તારના લોકોને આરોગ્ય સુવિધાઓ મળશે. પોતાના મત વિસ્તારના લોકોને સંબોધતા CR પાટીલે તેમને કોઈ તકલીફ હોય તો જણાવવા માટે પણ કહ્યું અને સંસદીય વિસ્તારને દેશમાં અગ્રેસર બનાવવા માટેના પ્રયાસો કરવાની પણ ખાતરી આપી.
તમારા ગામમાં જે કોઈ ટોયલેટનો દરવાજો તૂટી ગયો હોય કે નાનો મોટો રિપેરિંગ હોય, એનું લિસ્ટ ગામ વાઇઝ બનાવીને તમે ડીડીઓ મેડમને ત્યાં સુધી પહોંચાડજો અથવા તમારા ટીડીઓ હશે, અધિકારી હશે, એમને પહોંચાડજો. તમારા ગામમાં નળથી જલ એમાં જો કોઈ પાણી આવવાની તકલીફ હોય તો એની પણ માહિતી આપજો કે પાણી આવે છે, નથી આવતું, ક્યારથી બંધ છે, કેમ બંધ છે, તો એ પણ તમને ચાલુ કરાવી દઈશું. આ સ્વચ્છતા અને નલ સે જલ આ બધી સ્કીમો એ અમારા મંત્રાલયમાં જ આવે છે. અને આપણા જ વિસ્તારમાં પાણી ના આવે તો ના ચાલે. આપણા જ વિસ્તારમાં ગંદકી હોય એ તો આપણે કેવી રીતે ચલાવીએ? કોઈ પણ ગામમાં કુપોષિત બાળક હોય તો એનું પણ લિસ્ટ આપજો. એને પણ આપણે કુપોષિતમાંથી પોષણયુક્ત એને કરવા માટે એના માટે પણ આપણે સ્કીમ ચલાવીશું, જે આગળ આપણે ચલાવી શક્યા છે સફળતાપૂર્વક. અને તે વખતે તો કલેક્ટરશ્રીના અધિકારીઓ, નવસારીના અલગ અલગ અધિકારીઓએ અલગ અલગ બાળકોને દત્તક લઈને એ તમામને કુપોષણમાંથી બહાર કાઢવાનો પ્રયત્ન નવસારી જિલ્લામાં જ થયો હતો. એ ફરી આપણે એને પણ કહ્યું છે. સાથે સાથે કોઈ વિધવા બહેનો હોય અને એમને પેન્શન ના મળતું હોય તો એની વિગત પણ આપજો, એમને પણ પેન્શન મળી જાય એના માટે પણ આ યોજના આપણે આમાં લઈએ છીએ. અને આપણો જિલ્લો અને આપણો સંસદીય મત વિસ્તાર એક એવો હોવો જોઈએ કે જેમાં તમામ પ્રકારની સુવિધા હોય. આપણે ચોક્કસ ટોપ 10માં આપણો સંસદીય મત વિસ્તાર છે કે જ્યાં બધા જ પ્રકારની સગવડો છે અને જે કંઈ કમી હશે એ પણ આપણે આવનારા દિવસોમાં પૂરું કરીને આપણો વિસ્તાર પહેલા નંબર પર આખા દેશમાં કેવી રીતે પહોંચે એના માટે તમારા બધાનો સાથ, સહકાર અને સૂચનો એ જોઈએ છે.